જય ગણેશ, હેપી મોર્નિંગ. કેમ છો તમે બધા? આજે આપણે વાત કરીશું મૂળાંક ત્રણના પોઝિટિવ કેરેક્ટરિસ્ટિક્સ બાબતે, એટલે કે કોઈ પણ મહિનાની ત્રીજી, બારમી, એકવીસમી કે ત્રીસમી તારીખે જન્મેલ જાતકના હકારાત્મક લક્ષણો. જાન્યુઆરીથી ડિસેમ્બર મહિના દરમિયાન કોઈ પણ મહિનામાં જન્મેલ જાતક હોય તે. ત્રણ નંબર એ ગુરુનો નંબર છે, એટલે કે ત્રણ નંબરના મૂળાંકવાળા જાતક હંમેશા અખૂટ જ્ઞાનનો ભંડાર હોય છે. તેઓ ટીચર હોઈ શકે, એટલે કે શિક્ષક, પ્રીચર હોઈ શકે, કાઉન્સિલર પણ હોઈ શકે જો તેમનામાં પોઝિટિવ કેરેક્ટરિસ્ટિક્સ હોય તો. અને અગત્યની વાત એ છે કે they can influence a mass of people through their speech and through their knowledge. એટલે કે એ લોકોના અખૂટ જ્ઞાનના કારણે તે લોકો જન સમુદાયને પોઝિટિવ રીતે અસર કરી શકે તેમ છે. બીજી એક અગત્યની વાત તરફ તમારું ધ્યાન દોરીશ કે Numerology is a concept universally applicable across the globe. એટલે કે કોઈ પણ દેશ, કોઈ પણ જાતિ, કોઈ પણ જ્ઞાતિ, સ્ત્રી પુરુષ દરેકને ન્યુમરોલોજીના કન્સેપ્ટ્સ સમાન રીતે લાગુ પડે છે. હું જે પોઝિટિવ અને નેગેટિવ કેરેક્ટરિસ્ટિક્સની વાત કરું છું તે. ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો.